હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું Kada Prasad, એટલે કે ઘઉંના લોટનો શીરો, જે ગુરુદ્વારમાં મળે છે એ સ્ટાઇલથી બનાવવાના છે. સૌથી પહેલાં એક કઢાઈની અંદર તમારે એક વાડકી ઘી લેવાનું છે, એટલે તમારે કોઈ એક વાડકી કાં તો કપનું માપ સેટ કરી લેવાનું છે. હવે આગળ મેં વાડકી ઘી એડ કરી ચોખ્ખું ઘી લીધું છે અને ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય એટલે એક વાડકી ભરીને ઘઉંનો કરકરો લોટ લીધો છે. તમે રોટલીનો લોટ પણ લઈ શકો છો, પણ આ રીતે કરકરો લોટ લેવાથી શીરાનું જે ટેક્સચર છે તે દાણેદાર આવશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો બસ અહીંયા આગળ હવે ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખીને આપણે એને શેકવાનો છે. સરસ બ્રાઉન કલરનો ના થઈ જાય ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાનો છે. લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે, કેમ કે આપણે એકદમ સ્લો ફ્લેમ રાખી છે અને આ રીતે એને સતત હલાવતું રહેવાનું છે. નોર્મલ આપણે ઘઉંના લોટનો શીરો બનાવીએ તો આપણે ઓલમોસ્ટ ગોળ યુઝ કરતા હોય છે, પણ આ શીરામાં ખાંડ એડ કરવાની છે. તમારે જો ગોળવાળો શીરો બનાવવો હોય તો તમારે એને પહેલાં ગોળનું પાણી રેડી કરી લેવાનું છે. એની રેસીપી ઓલરેડી મેં ચેનલ પર આપેલી જ છે. તમે ચેનલ પર નીચે લિંક હું એને આપી દઈશ, તો તમે ઘરે ગોળવાળો પણ બનાવી શકો છો. પણ આ શીરો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આ રીતે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે ખાંડની જગ્યાએ તમે સાકરનો ઉપયોગ પણ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો. અહીંયા આગળ તમે જોશો લોટ હલકો થવા માંડશે. આ રીતે તમે કલર થોડું ચેન્જ થવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. પહેલાં અને અત્યારે કમ્પેરિઝનમાં કલર પણ ચેન્જ થઈ ગયો છે, સરસ બ્રાઉન કલર આવવા લાગ્યો છે. બસ એને હજુ 1 મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું. સતત હલાવતું રહેવાનું છે જેથી લોટ નીચે બળી ના જાય. અહીં આગળ તમે જોઈ શકો છો બ્રાઉન કલર આ રીતનો સરસ આવી ગયો છે અને એકદમ લોટ જે છે શેકાવામાં હલકો થઈ ગયો છે અને ઘી પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે આ ટાઈમે ખાંડ અને પાણી એડ કરવાનું છે. તો ખાંડ પણ જેટલી આપણે લોટ લીધો એટલી જ ખાંડ લેવાની છે, એટલે કે 1 કપ ખાંડ લેવાની છે, એક વાડકી, અને પાણી એનું ડબલ લેવાનું છે. તો પાણી અહીંયા આગળ આપણે 2 વાડકી એડ કરવાનું છે. તમે ખાંડ પાણી ભેગું કરી થોડું ગરમ કરી અને પછી પણ એડ કરી શકો છો, નહીં તો તમે આ રીતે ખાંડ એડ કરી અને તરત જ તમારે રૂમ ટેમ્પરેચરવાળું પાણી 2 વાડકી એડ કરી દેવાનું છે. તો જે વાડકીથી તમે લોટ, ઘી અને ખાંડ વાપર્યું હતું બસ એ જ વાડકીના માપથી તમારે પાણી એડ કરવાનું છે. એકદમ સહેલું અને પરફેક્ટ માપ સાથેની રેસીપી બતાવી છે. બસ હવે લગભગ 1થી 1.5 મિનિટમાં જ આપણો શીરો કઢાઈથી અલગ થવા માંડે, ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધીને એને શેકાવા દેવાનું છે. તો આ રીતે તમે સતત હલાવશો એટલે સરસ એ ઠીક થવા લાગશે. તો તમારે આ જ રીતે એને સતત હલાવતું રહેવાનું છે. તો એકદમ જ થોડીક જ ક્ષણોમાં તમે જોશો એનું ટેક્સચર આખું બદલાઈ જશે.
તો આપણો આ શીરો તૈયાર થવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. અને હા, હજુ સુધીને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરી દેજો, જેથી તમને મારી નોટિફિકેશન જે વિડીયોની છે તે સૌથી પહેલાં મળશે. અને આપણે હવે 1 મિલિયનની તરત પહોંચવાની તૈયારીમાં છે, તો હજુ સબસ્ક્રાઈબ કરો જો તમે પહેલી વાર આ વીડિયો જોતા હોય. અહીંયા તમે જોઈ શકો છો, શીરાનું ટેક્સચર છે તે એકદમ ચેન્જ થઈ ગયું છે. સરસ આપણો લચકા પડતો શીરો તૈયાર થઈ ગયો છે, પણ હજુ એ કઢાઈથી અલગ નથી થયો. બસ હવે આ કઢાઈથી અલગ થવા માંડે એટલે તમારે સમજી લેવું આપણો આ શીરો તૈયાર થઈ ગયો છે. એ ચોંટવાનું બંધ થઈ જશે, ચમચામાંથી અલગ થવા માંડશે અને ઘી ટ્રાન્સફર થઈ રહ્યું છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘી અલગ થઈ ગયું છે અને આપણું આ રીતે
તો આપણો આ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમારે આ શીરો એમનેમ જ ખાવાનો હોય છે. આમાં ઇલાયચી પાવડર કે ડ્રાયફ્રૂટ એડ કરવામાં નથી આવતા. આ શીરો એકલો જ એકદમ સરસ સ્વાદિષ્ટ લાગે છે, જે ગુરુદ્વારમાં જે પ્રસાદ મળે છે તે. તો તમે પણ દેવ દિવાળીના દિવસે આ પ્રસાદ ઘરે ચોક્કસથી બનાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે ગાર્નિશ માટે આ રીતે થોડાક કાજુ બદામ ઉપરથી એડ કરી શકો છો. આ શીરો ગરમા ગરમ જ ખાવાની મજા પડી જશે. તો મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.